તાલુકા પંચાયત ખાતે નામદાર ભારત સરકાર અને ગુજરાત સરકારની સૂચના અનુસાર નેશનલ પંચાયત ડે અંતર્ગત લીલિયા તાલુકાના 37 ગામોમાં ગ્રામ સભાનું પણ આયોજન કરાશે. તારીખ 24 એપ્રિલના રોજ લીલિયા મોટા તાલુકા પંચાયત ખાતે નામદાર ભારત સરકારને નામદાર ગુજરાત સરકારની સૂચના અનુસાર નેશનલ પંચાયત ડેની ઉજવણીનું આયોજન કરાયું. તે અંતર્ગત લીલિયા તાલુકાના 37 ગામોમાં ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું. ગ્રામસભામાં પંચાયત ડેવલપમેન્ટ ઇન્ડેક્સ અને વિશિષ્ટ કામગીરી કરનાર વ્યક્તિઓને પણ સન્માનિત કરવાનું આયોજન કરાયું.
હું તાલુકા વિકાસ અધિકારી લીલિયા પૂછતા આપને જણાવું છું કે આવતીકાલ તારીખ 24/4/2025ના રોજ નામદાર ભારત સરકાર અને નામદાર ગુજરાત સરકારની સૂચના અનુસાર નેશનલ પંચાયત ડેની ઉજવણી કરવાની થાય છે. આ ઉજવણી અંતર્ગત લીલિયા તાલુકાના 37 ગામોમાં ગ્રામસભાનું આયોજન પણ કરવામાં આવેલ છે. આ ગ્રામસભામાં પંચાયત ડેવલપમેન્ટ ઇન્ડેક્સ અને વિશિષ્ટ કામગીરી કરનાર વ્યક્તિઓને સન્માનિત કરવાની કામગીરી પણ હાથ ધરવામાં આવનાર છે. બરાબર. ત્યાર પછી તાલુકા કક્ષાના કાર્યક્રમ કરવા માટે જે સૂચના મળેલ છે, તો તાલુકાના તમામ પદાધિકારીશ્રીઓ, તાલુકાના તમામ અધિકારીશ્રીઓ અને વિશાળ પ્રમાણમાં ગ્રામજનો બહોળા પ્રમાણમાં હાજર રહે તે માટેની તમામ આનુષાંગિક વ્યવસ્થાઓ કરવામાં આવેલ છે. આ બાબતે પંચાયતી રાજનો જે ઉદ્દેશ છે એ લોકો સુધી પહોંચે અને જે સેવાઓ છે એનું વિકેન્દ્રીકરણ થાય અને ગ્રામ સ્વરાજની જે કલ્પના સરકારશ્રીની છે.